વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ દસમાં વિષય વિજ્ઞાન માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષામાં જે પેપર લેવાયેલ છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવશે અને તમારે જે બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન વિષયનું પેપર આવે છે તેમાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું કે વર્ષ બે હજાર ચોવીસમાં બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન વિષયમાં પેપર લેવાયેલ છે તેમાં કેવા પ્રશ્નો પૂછાયેલ છે. તો અહીં વિભાગ એ આપેલ છે. તો સૂચના આપેલી છે કે પ્રશ્ન ક્રમ એકથી ચોવીસ સૂચના મુજબ ઉત્તર લખવાના છે અને દરેકનો એક ગુણ છે. ચોવીસ ગુણમાં વિભાગ એ પૂછાય છે. નીચે આપેલા એકથી છ વિધાનો માટે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. તેમાં પહેલું જ આપેલું છે કે નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? તો જવાબ આવશે એ ફિનોલ્ફથેલિન. બે, નીચેનામાંથી બ્યુટેનોલનું અણુસૂત્ર જણાવો. જવાબ આવશે C C four H nine O H. ત્રણ, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. જવાબ આવશે સી ઉત્સર્જન. ચાર, વિદ્યુત બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે કારણ કે? જવાબ આવશે બી તેની અવરોધકતા અને ગલનબિંદુ બંને ઊંચા હોય છે. પાંચ, નીચેની આકૃતિમાં વસ્તુનું સ્થાન ટુ એફ વન અને એફ વનની વચ્ચે છે તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? તો એ જવાબ આવશે એ ટુ એફથી દૂર. છ, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે? જવાબ આવશે સી પચીસ સેન્ટીમીટર છે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. સાત, આલ્કેન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે. જવાબ આવશે મિથેન. આઠ, માનવ જાતિમાં જન્યુમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે સેતાલીસ. નવ, ખાલી જગ્યાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. જવાબ આવશે ધમની. દસ, ખાલી જગ્યાના પર્ણમાં વાનસ્પતિક પ્રજનન થાય છે. જવાબ આવશે પર્ણપુટી. અગિયાર, ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલ લેન્સનો પાવર પ્લસ ટુ ડી હોય તો ખાલી જગ્યા પ્રકારના લેન્સનો ઉપયોગ કરવાનું સૂચન કરવામાં આવ્યું હશે. જવાબ આવશે બહિર્ગોળ લેન્સ. બાર, ખાલી જગ્યા ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે હોય છે. જવાબ આવશે પારો. નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તેર, ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા એ લોખંડનું ક્ષારણ અટકાવવા માટેની પ્રક્રિયા છે. આ વિધાન સાચું છે. ચૌદ, પુરુષમાં લિંગી રંગસૂત્રનું પૂર્ણ યુગ્મ હોય છે. આ વિધાન ખોટું છે. પંદર, કનિનિકા કીકીના કદને નાનું મોટું કરી શકતી નથી. આ વિધાન ખોટું છે.
સોળ, જો દ્રાવણની પીએચનું મૂલ્ય સાતથી ચૌદ સુધી વધે છે તો તે સૂચવે છે કે દ્રાવણમાં એચ પ્લસ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય છે. આ વિધાન સાચું છે. નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. સત્તર, પશ્વ મગજનો કયો ભાગ એ શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે? જવાબ આવશે અનુમસ્તિષ્ક. અઢાર, મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણ T T, T small T અને સ્મોલ ડબલ ટી છે. આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રસન્ન બંધારણ અલગ પાડો. જવાબ, બંધારણમાં આવશે ડબલ ટી અને ટી સ્મોલ ટી, જ્યારે પ્રસન્ન બંધારણમાં આવશે ડબલ સ્મોલ ટી. ઓગણીસ, વ્યાખ્યા આપો પ્રકાશનું વિભાજન. જવાબ, પ્રકાશનું તેના ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. વીસ, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. તો એ જવાબ આવશે સી, અવાહક નિકલ, તે બંધ બેસતી જોડ નથી. નીચેના જોડકા સાચા બને તે રીતે જોડો. એમાં અહીં અંતઃસ્ત્રાવો આપેલા છે અને અંતઃસ્ત્રાવોનું કાર્ય. એકવીસ, થાઇરોક્સિન, તો એ જવાબ આવશે બી, શરીરના વિકાસ માટે ચયાપચયનું નિયમન કરે છે. બાવીસ, ટેસ્ટોસ્ટેરોન, તો જવાબ આવશે સી, પુરુષ પ્રજનન અંગનો વિકાસ. એ પોષક સ્તર આપેલ છે અને પોષક સ્તરમાં સમાવિષ્ટ ઉપભોગીઓ આપેલા છે. ત્રેવીસ, દ્વિતીય પોષક સ્તર, તો જવાબ આવશે બી, પ્રાથમિક ઉપભોગીઓ. ચોવીસ, તૃતીય પોષક સ્તર, તો જવાબ આવશે એ, દ્વિતીય ઉપભોગીઓ. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ અહીં પૂરો થાય છે, જેમાં એક એક ગુણના પ્રશ્નો પૂછાયા છે. વિભાગ બી, હવે વિદ્યાર્થી મિત્રો વિભાગ બી અઢાર ગુણમાં પૂછાય છે અને દરેક પ્રશ્ન બે બે ગુણમાં પૂછાય છે. પચીસ, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? જવાબ, વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ આપેલો છે તે તમે જોઈ શકો છો. છવ્વીસ, આયનીય સંયોજનોના કોઈપણ બે સામાન્ય ગુણધર્મો લખો. જવાબ. સત્યાવીસ, તફાવતના બે મુદ્દા લખો. ધમની, શિરા. જવાબ. અઠ્યાવીસ, પુષ્પના આયામ છેદની નામ નિર્દેશનવાળી માત્ર આકૃતિ દોરો. જવાબ. ઓગણત્રીસ, એ કાર્યક્રમ દરમિયાન એક ડૉક્ટર દ્વારા વિદ્યાર્થીઓને જાતીય શિક્ષણ સંદર્ભે માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમજ તેમને જણાવ્યું કે જાતીય સમાગમમાં શારીરિક સંબંધ પ્રસ્થાપિત થતો હોવાથી તેમાં ગોનોરિયા, સિફિલિસ, એડ્સ તથા મસા જેવી બેક્ટેરિયાજન્ય અને વાયરસજન્ય રોગોનું ક્યારેક સંક્રમણ થઈ શકે છે. આ કાર્યક્રમમાં યાંત્રિક અને રાસાયણિક પદ્ધતિઓ દ્વારા વસ્તી નિયંત્રણ કરી શકાય છે તે સમજાવવામાં આવ્યું, જેમાં નિરોધનો ઉપયોગ, આંકડીનો ઉપયોગ, કોપરટીનો ઉપયોગ, સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી જેવી પદ્ધતિઓની જાણકારી આપવામાં આવી. તો ઉપરોક્ત ચર્ચા પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાં એ જાતીય સમાગમ દ્વારા ફેલાતા રોગોને બેક્ટેરિયાજન્ય અને વાયરસજન્ય રોગોમાં વર્ગીકૃત કરો. અને બીજું આપેલું છે કે ગર્ભધારણ રોકવા માટેની યાંત્રિક પદ્ધતિઓ માટે કોઈપણ બે સાધનોના નામ લખો. તો એ બે સાધનોમાં આવશે અહીં નિરોધનો ઉપયોગ, આંકડીનો ઉપયોગ, કોપરટીનો ઉપયોગ, સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીં ફકરો આપેલો છે, તેમાં જોઈ અને બે પ્રશ્નના જવાબ આપવાના હોય છે. ત્રીસ એ વ્યાખ્યા આપો આંખની સમાવેશન ક્ષમતા અને બીજું આપેલું છે સિનિયરી સ્નાયુઓનું કાર્ય. જવાબ. એકત્રીસ નીચે આપેલા ઘટકોની સંજ્ઞા દોરો. એ વિદ્યુત કોષનું સંયોજન, બી પ્લગ કળ બંધ, સી જોડાણ વગર એકબીજાને પસાર કરતા તાર, ડી ચલિત અવરોધ. તો એ જવાબ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. બત્રીસ બાર વી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુતભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડે? જવાબ. તેત્રીસ ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. જવાબ. ચોત્રીસ તફાવત આપો જૈવિક ઘટકો, અજૈવિક ઘટકો. જવાબ. પાંત્રીસ જૈવિક વિચાલન વિશે ટૂંકમાં સમજાવો. જવાબ. છત્રીસ નીચે આપેલી મનુષ્યની ઉત્સર્જન તંત્રની આકૃતિમાં એ, બી, સી અને ડી ભાગોના નામ જણાવો. અહીં કૌંસમાં આપેલા છે મૂત્રાશય, મૂત્રપિંડ, મૂત્રમાર્ગ અને મૂત્રવાહિની. તેમાં જે એ ભાગ દર્શાવે છે તે આવશે મૂત્રપિંડ. અહીં બી ભાગ દર્શાવેલો છે તે આવશે મૂત્રવાહિની. સી ભાગ દર્શાવેલો છે તે આવશે મૂત્રાશય અને અહીં ડી ભાગ દર્શાવેલો છે તે આવશે મૂત્રમાર્ગ. સાડત્રીસ જમણા હાથના અંગૂઠાનો નિયમ સમજાવો. આકૃતિ જરૂરી છે. જવાબ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બી પૂરો થાય છે, જેમાં બે બે ગુણના પ્રશ્નો પૂછાય છે. વિભાગ સી જે અઢાર ગુણમાં પૂછાય છે અને દરેક પ્રશ્ન ત્રણ ત્રણ ગુણમાં પૂછાય છે. અડત્રીસમો પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો.
અહીં એક આકૃતિ આપેલી છે, ચાઇના ડીશ છે, સિલ્વર ક્લોરાઇડ છે, સૂર્યપ્રકાશ છે અને અહીં પ્રશ્ન પૂછાયેલા છે, તેના જવાબ આપવાના છે. અહીં પહેલાં આપેલું છે કે ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાને ઓળખો અને તેને વ્યાખ્યાયિત કરો. તો જે રાસાયણિક પ્રક્રિયા થાય છે તે વિઘટન થાય છે. બીજા નંબર આપેલું છે કે ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયાના અંતે ચાઇનીઝ ડીશમાં રાખેલ ક્ષારનું રંગ પરિવર્તન જણાવો. તો જવાબ આવશે સફેદમાંથી ભૂખરો રંગ બને છે. અને સી, ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો. તો સમીકરણ આવશે ટુ એજીસીએલ, સૂર્યપ્રકાશની હાજરીમાં થશે two Ag plus Cl two. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપવાના. ઓગણચાલીસ, તફાવતના મુદ્દા લખો, ધાતુઓ અને અધાતુઓ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછાયેલ છે. અહીં પ્રશ્નો લોંગ હોવાથી તેનું સોલ્યુશન કરેલ નથી, પરંતુ કયા ચેપ્ટરમાંથી પૂછાયેલ છે તે તમને જણાવેલ છે. અને વિદ્યાર્થી મિત્રો, આ પણ પ્રશ્નો બોર્ડ પરીક્ષામાં પૂછાઈ ચૂકેલા છે, એટલે પૂછાવાની શક્યતાઓ પણ વધુ હોય છે, એટલે મોસ્ટ imp પ્રશ્નો પણ કહી શકાય. ચાલીસ, ધાતુ એક્સને કુદરતમાં સલ્ફાઇડ એક્સ એસ સ્વરૂપે પ્રાપ્ત થયા છે. તે લોખંડની વસ્તુઓના ગેલ્વેનાઇઝેશનમાં વપરાય છે. એ ધાતુ એક્સને ઓળખો અને બી સલ્ફાઇડ અયસ્ક એક્સ એસને તેની શુદ્ધ ધાતુમાં કેવી રીતે રૂપાંતર કરશો તે રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજાવો. આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછાયેલ છે. એકતાલીસ, પરાવર્તી કમાન એટલે શું? પરાવર્તી કમાનની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. બેતાલીસ, અલિંગી પ્રજનનના પ્રકારોના નામ લખો. તે પૈકી કોઈપણ બે પ્રકારના અલિંગી પ્રજનન વિશે સમજાવો. આકૃતિ જરૂરી નથી. તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર સાતમાંથી પૂછાયેલ છે. તેતાલીસ, એ નર માનવ પુરુષ પ્રજનન તંત્રની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. બે, શુક્રપિંડનું કાર્ય જણાવો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર સાતમાંથી પૂછાયેલ છે. ચુમ્માલીસ, એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે. વસ્તુને લેન્સથી કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર દૂર મળે? લેન્સ દ્વારા મળતી મોટવણી પણ શોધો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલ છે. પિસ્તાલીસ, એ અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર પર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો. બે, અંતર્ગોળ અરીસામાં કોઈપણ બે ઉપયોગો લખો. તો આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલ છે. છેતાલીસ, વિદ્યુત પ્રવાહની તાપીય અસરના વ્યવહારિક ઉપયોગો ઉદાહરણ આપી સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર બારમાંથી પૂછાયેલ છે. વિભાગ ડી વીસ ગુણમાં પૂછાય છે અને દરેક પ્રશ્ન ચાર ચાર ગુણમાં પૂછાય છે. તેમાં સુડતાલીસ, વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજાવો અને વિરંજન પાવડરના બે ઉપયોગો લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર બેમાંથી પૂછાયેલ છે. અડતાલીસ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એ મનુષ્યના પાચનતંત્રમાં પીએચનું મહત્વ સમજાવો. બે, પીએચમાં ફેરફારને કારણે દાંત કેવી રીતે સડે છે તે સમજાવો. આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર બેમાંથી પૂછાયેલ છે. ઓગણપચાસ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એ એસ્ટરીકરણની પ્રક્રિયા રાસાયણિક સમીકરણ સાથે સમજાવો તથા એસ્ટરના ઉપયોગો લખો. બે, ઇથેનોઇક એસિડના ગુણધર્મો લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર ચારમાંથી પૂછાયેલ છે.
પચાસ. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એ. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સંતુલિત રાસાયણિક સમીકરણ લખો. બે. ખુલ્લા વાયુરંધ્ર અને બંધ વાયુરંધ્ર છિદ્રની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર પાંચમાંથી પૂછાયેલ છે. એકાવન. માનવ પાચનતંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી માનવ પાચનતંત્રનું મુખ્ય અંગોની ટૂંકમાં માહિતી આપો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર અગિયારમાંથી પૂછાયેલ છે. બાવન. કોઈ એક વ્યક્તિ પુસ્તકાલયમાં બેઠી છે. તે વ્યક્તિ પુસ્તકાલયમાં પોતાની પંદર મીટર દૂર આવેલી દિવાલ પરનું લખાણ સ્પષ્ટ રીતે વાંચી શકે છે, પરંતુ તેના ટેબલ પર પડેલ પુસ્તકને વાંચે છે ત્યારે પુસ્તકમાં છાપેલા અક્ષરો સ્પષ્ટ રીતે વાંચી શકતી નથી. તો ઉપરના કિસ્સાને વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. એ. તે વ્યક્તિ દ્રષ્ટિની કઈ ખામીથી પીડાતી છે? તો જવાબ આવશે ગુરુ દ્રષ્ટિની ખામી. બી. તે દ્રષ્ટિ ખામી ઉદ્ભવવાના કારણો જણાવો અને સી. તે ખામી કેવી રીતે નિવારી શકાય છે તે આકૃતિ દોરી સમજાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર દસમાંથી પૂછાયેલ છે. ત્રેપન. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એ. ઘરેલું વિદ્યુત પરિપથની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. બી. ઘરેલું વિદ્યુત પરિપથમાં ફ્યુઝ અને અર્થિંગ વાયરનું મહત્વ સમજાવો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર અગિયારમાંથી પૂછાયેલ છે. ચોપન. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એ. ઓઝોન કેવી રીતે બને છે તે સમીકરણ સહિત સમજાવો. બી. કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં તમે શું યોગદાન આપી શકો છો? તમારા વિચારો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર તેરમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વર્ષ બે હજાર ચોવીસ જે બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન વિષયનું પેપર લેવેલ છે તેનું સોલ્યુશન પૂરું થાય છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તથા ધોરણ દસના બીજા વિષયના મોડેલ પેપર તથા સોલ્યુશન અહીં ચેનલમાં મૂકેલા છે તે તમે જોઈ શકો છો. Thank you.